નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. પાડલીયા ગામમાં ફોરેસ્ટ વિભાગ અને પોલીસની કામગીરી સામે આદિવાસી સંસ્કૃતિના ગીતો સાથે દાંતના આદિવાસી સમાજનો વિરોધ પ્રદર્શન. અમારા સાબર અવાઝના દાંતા તાલુકાના રિપોર્ટર મુકેશ તરાલ તરફથી માહિતી મળતી મુજબ બનાસકાંઠા તાલુકા દાંતા તાલુકા અંબાજી નજીકમાં આવેલા પાડલીયા ગામમાં તારીખ 13-12-2025ના રોજ ફોરેસ્ટ વિભાગ અને પોલીસ વિભાગ દ્વારા આમ લોકો સાથે ઝપાઝપી થઈ હતી. તે દરમિયાન આ ગામમાં ત્રણ પેઢીના વારસદારો રહેતા હતા. એમાંથી વિધવાબેન અને તેમનો પરિવાર કૂવો ખોદી થોડી ઘણી ખેતી કરી પોતાના કુટુંબનું ભરણપોષણ કરતા હતા. જાણવા મુજબ આ કૂવો ફોરેસ્ટ વિભાગે પૂરી દીધેલ છે તેવો વિધવાબેનના કુટુંબીજનો તરફથી આક્ષેપ કરવામાં આવ્યો છે. પોસ્ટ વિભાગે રોપો ઉછેરની સિઝન છે તેમ જણાવેલ પણ અત્યારે રોપો ઉછેર સિઝન નથી, ખોટી રીતે આ બહેનને ફોરેસ્ટ વિભાગ તરફથી હેરાન પરેશાન કરવામાં આવી રહેલ છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારબાદ ગ્રામજનો ભેગા થઈ ફોરેસ્ટ વિભાગની જાણ કરી હતી અને સમજાવવાની કોશિશ કરી હતી, પરંતુ તે સમયે ફોરેસ્ટ વિભાગે પોલીસ વિભાગને બોલાવીને લાઠીચાર્જ, ગડદાપાટુ અને 35 જેટલા ટિયર ગેસ છોડી આ પાડલીયા ગામની આદિજાતિ ભોળી પ્રજાને હેરાન પરેશાન કરવામાં આવતા આદિવાસી નેતાઓને જાણ થતાં ચૈતર વસાવા તથા કાંતિ ખરાડી તેમજ આગેવાનોએ વિધવાબેનની મુલાકાત લીધી હતી. 18-12-2025ના રોજ દાંતા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવા માટે કચેરી આગળ આદિજાતિ જાતિના ભાઈઓ અને બહેનો હજારોની સંખ્યામાં ભેગા થઈ પોતાની સંસ્કૃતિમાં ગીત દ્વારા ભેગા રહેવાની અને સરકાર આપણી નથી એવું ગીત મારફતે રજૂઆત કરી હતી.
સરકાર ગોડું
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.